આ છોલે ચણા આપણે આખી રાત પલાળી, 3-4 વાર ધોઈ ચોખ્ખા પાણીએ અને આખી રાત પલાળી રાખ્યા હતા. અને હવે સવારે એને સહેજ મીઠું નાખી અને બાફીશું. આજે અમે છોલે ચણાનું શાક બનાવવાના છીએ. હવે આપણે છોલે ચણાની ગ્રેવી બનાવીશું. હું થોડા કાજુ અંદર નાખું છું અને કાજુ ના નાખવા હોય તો તમે મગજતરીના બિયાય રાત્રે પલાળી 4-5 કલાક અને પછી નાખી શકો છો, પણ મેં થોડા કાજુ નાખ્યા છે. હવે આદું નાખીશું. હવે ડુંગળી નાખીશું. હવે ટામેટાં નાખીશું અંદર. મેં એક ડુંગળી લીધી છે અને 2 ટામેટાં લીધા છે અને આદુનો કટકો લીધો છે. આ પીસતી વખતે લસણ નાખી દેવાનું, પણ લસણ મારી જોડે પીસેલું છે એટલે હું આમાં નાખતી નથી. અને એની ગ્રેવી બનાવી લેવાની. આ ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે અને મેં લસણ પણ એડ કરી દીધું, મારી જોડે પીસેલું હતું એટલે. નકર આમાં પીસી નાખવાનું હોય, પણ મેં મારી જોડે હતું એટલે પીસેલું એટલે મેં અંદર નાખી દીધું. ચણા સરસ બફાઈ ગયા છે. હવે આ સ્મેશરથી આપણે એને સહેજ સ્મેશ કરી લઈશું. બહુ નથી કરવાના લોચો એને, થોડાક. અને આ પાણી પણ રવા જ દઈશું આપણે, એમાં એડ કરી દઈશું જરૂર પડે તો. અધકચરા જ કરવાના છે અને બહુ આમ એ નથી કરી દેવાના લોચો, થોડા આખા ના લાગે એટલા માટે. હવે એમાં મેં બટર મૂક્યું છે અને થોડું તેલ મૂકીશ, બટર બળી ના જાય એટલા માટે. એકલા બટરમાં પણ તમે બનાવી શકો છો.
હવે અંદર આ તમાલપત્ર મૂકીશું. બટર ને તેલ ગરમ થઈ ગયું છે. શું આમાં એક ચમચી જીરું મૂકીશું. હવે જીરું ને થઈ ગયું છે એટલે હવે આપણે ગ્રેવી નાખી દઈશું અંદર. હવે આપણે ગ્રેવીને થવા દઈશું ઢાંકીને, થોડી થોડી વારે ચેક કરતા રહીશું અને ગ્રેવીના ભાગનું થોડું મીઠું પણ નાખી દઈશું. હવે એને ઢાંકી દઈશું અને સહેજ સહેજ વારે ચેક કરતા રહીશું. હવે આ ગ્રેવી એક વખત ખોલીને ચેક કરી લઈશું. એમાંથી બટર ને તેલ છૂટું પડે ત્યાં સુધી એને સાંતળવાની છે. હવે બટર છૂટું પડી ગયું છે, ગ્રેવી સતરાઈ ગઈ છે, એટલે હવે થોડુંક પાણી રેડીશું આપણે, આ ચણાનું છે એ જ.
હવે આપણે એમાં મસાલા કરીશું. ગ્રેવીના ભાગમાં મીઠું નાખ્યું હતું અને ચણા બાફતી વખતે થોડું મીઠું નાખ્યું હતું, એટલે હવે આપણે થોડુંક મીઠું આમાં નાખીશું. આપણે થોડીક હળદર નાખીશું. આમાં બહુ હળદર નથી નાખવાની, ખાલી એક જ ચમચી આપણે નાની હળદર નાખીશું. લાલ મરચું નાખીશું તમારા સ્વાદ અનુસાર. અને છોલે ચણાનો મસાલો નાખીશું. બધું મિક્સ કરીશું. હવે અમે ધાણા જીરું નથી નાખવા. ધાણા જીરું નાખવાથી એમાં કડવાશ આવે છે, એટલે મેં ધાણા જીરું નથી નાખતી. કસૂરી મેથી લીધી છે મેં થોડીક, અને હવે એને હાથમાં મસળી અને અંદર નાખી દઈશું. આ ગ્રેવી થાય છે એમાં, એનાથી સારો ટેસ્ટ ને સરસ સ્મેલ આવે છે. હવે મસાલાને પાકવા દઈશું થોડી વખત ધીમા ગેસે અને ઢાંકી દઈશું થોડીક વાર. હવે આ સતરાઈ ગઈ છે કે ગ્રેવી સરસ થઈ ગઈ છે, મસાલો બી બધો પાકી ગયો છે. હવે હું આ ચણા ઉમેરી દઉં છું અંદર. હવે મિક્સ કરીશું અને થોડી વાર થવા દઈશું. હવે એને ઢાંકી દઈશું અને થોડી વાર એ ચડવા દઈશું. એટલે ચડેલા જ છે ચણા, પણ મસાલોને બધું મિક્સ થઈ જાય 5-1 મિનિટ.
હવે આપણે ખોલીને જોઈ લઈશું. મસાલો અને ચણા બધું મિક્સ થઈ ગયું છે. અને આની સાથે જીરા રાઈસ પણ બનાવીએ તો સરસ લાગે છે. જીરા રાઈસ અને અમે પરોઠા બનાવવાના છે અને જીરા રાઈસ બનાવવાના છીએ. થઈ ગયા છે હવે. હવે આપણે ઉપર લીલા ધાણા નાખી દઈશું. આજની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને સ્કીપ કર્યા વગર જોજો, જેથી તમારી પૂરી રેસીપી તમને મળી શકે. ફરી મળીશું નવી રેસીપી સાથે.